કર્યો છે. પણ ગેનીબેન, તમે જે વાત કરી એ નહોતી કરવાની, તમે ભૂલ કરી છે.
કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં.
બનાસના બેન ગેનીબેન, જેમણે હમણાં એક કાર્યક્રમની અંદર હિન્દુ ધર્મને લઈને પોતાનો એક વિચાર રજૂ કર્યો છે. પણ ગેનીબેન, તમે જે વાત કરી એ નહોતી કરવાની, તમે ભૂલ કરી છે. આજે હું જે પણ કહીશ અમુકને ખોટું લાગશે, પણ હું તો બોલીશ. સત્ય કરતા ઉપર વિશ્વાસ, આસ્થા અને લાગણીઓને સન્માન આપવું આજ તો સૌથી મોટી અધાર્મિકતા છે આપણા દેશની. જ્યાં વેદોનું નિર્માણ થયું ત્યાં આજે લોકો જ્ઞાન અને બોધને બદલે માત્ર વિશ્વાસના સહારે ધર્મ માની રહ્યા છે. આ કઈ માયા લાગી છે મારા મહાન ભારતને? આજે જ્ઞાનના અપમાનનો દોર ચાલી રહ્યો છે. જ્યારે જ્ઞાન અપમાનિત થાય ત્યારે આપણને બહુ મજા આવે છે. આપણે જ્ઞાનને ગાળ બનાવી દીધી છે. લોકો કહે છે, બહુ જ્ઞાની ના થા, આવી ગયા જ્ઞાન આપવાવાળા. આપણી અંદર કોઈક એવું બેઠું છે જે ઈચ્છે છે ગવાર અજ્ઞાન લોકો જીતી જાય. જ્યારે આપણે કોઈ જ્ઞાની માણસને અજ્ઞાનીની ભીડ સામે ઝૂકતા જોઈએ છીએ ત્યારે આપણને અંદરથી ખુશી થાય છે. પણ યાદ રાખજો, આ ખુશી આપણને બહુ ભારે પડવાની છે. જો કે ભારે પડી જ રહી છે. લોકો કહેતા હશે, અરે કંઈક સારું બોલો ને, નેગેટિવ શું કામ બોલો છો? અરે સકારાત્મકતાને સત્ય સાથે કોઈ લેવા દેવા જ નથી. મતલબ ક્યારેક લોકો માત્ર સકારાત્મક રહેવા માટે સત્યને અવગણે છે અથવા સાચી પરિસ્થિતિને સમજવાની જગ્યાએ બસ તમે ખોટા છો એ માની લે છે. જ્ઞાન ત્યારે જ છે જ્યારે તેની ખાતર તમે કોઈ પણ ખતરો ઉઠાવવા તૈયાર હોય. જે ખતરો ઉઠાવવા તૈયાર નથી, જે આગળ વધીને બોલવા તૈયાર નથી, જ્ઞાન એમના માટે છે જ નહીં. સાહસ એ વાતનું હોવું જોઈએ કે ભલે હું આખી જિંદગી કોઈ વસ્તુને માનતો આવ્યો હોય, પણ આજે મને સત્ય સમજાયું છે તો હું તેને ત્યાગવા તૈયાર છું. અને જો તમે અહંકારના લીધે વાત માનવા તૈયાર નથી કે જે આખી જિંદગી માન્યું છે, શું એ ખોટું હતું? ના, એ ખોટું ન હતું, પણ હવે તમને સત્યની ખબર પડી છે તો હું એ વાત સ્વીકારીશ. શંકરાચાર્ય જેવા મહાન લોકોએ પણ હજારો વર્ષોની સ્થાપિત માન્યતાઓને નકારી હતી, તો કેમ આપણે ન નકારી શકીએ? આત્મસંઘર્ષ કરતા શીખો મારા ભાઈઓ. દશામાં કોઈ મૂર્તિ નથી જેને તમે તમારી કલ્પનામાં લઈને ફરો છો. દશામાં એ કોઈ વાર્તાઓ નથી જે સાંભળીને તમે મનોરંજન કરો છો. જે પોતાની જ વિરુદ્ધ જવા માટે પૂરેપૂરો તૈયાર થઈ જાય કે હું સત્યની સાથે જ રહીશ, ના કે અંધવિશ્વાસ સાથે, તેને જ અંતે કહેવાનો અધિકાર મળે છે હું દશામાને માનું છું. પછી એને બોલવાની જરૂર પણ નથી પડતી. આપણે પિંજરામાં કેદ છીએ, કોઈક એને આઝાદ કરવાનો પ્રયત્ન કરે છે, પણ આપણને પિંજરાના સળિયા સાથે એટલો મોહ થઈ ગયો છે કે આપણને લાગે છે કે જીવન સુરક્ષિત ચાલી રહ્યું છે, પણ હકીકતમાં આપણે સાહસ જ નથી કરી રહ્યા. આ વાત કોઈ રીલ નથી કે 30 સેકન્ડમાં સમજાઈ જાય. આ ચેતનાનો વિષય છે. અત્યારે તમારી આંગળીઓ સ્ક્રોલ કરી રહી છે. એક શાયરી, એક કોમેડી, એક એક્શન, એક બાબાની વાત, આ બધું બેહોશીમાં ચાલી રહ્યું છે. આ બેહોશીના સ્તરે આવી ગંભીર વાત સમજવી મુશ્કેલ છે, પણ જાગવું તો પડશે જ.
આપણે એ તપાસવાનું શરૂ કરીએ કે આપણે કેવી કેવી વસ્તુઓ પર વિશ્વાસ કરી બેઠા છીએ, તો આપણા હોશ ઉડી જશે. પરંતુ એક વાત નક્કી છે, આ અંધવિશ્વાસે માનવજાતનો અને ખાસ કરીને આપણી માનવતાને ભયંકર નુકસાન પહોંચાડ્યું છે. આપણે ક્યાં હોઈ શકતા હતા અને આજે ક્યાં રહી ગયા છીએ. ગેનીબેન, અમે તમારી સાથે છીએ. જય માતાજી.
દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને?